પેચ લડાવવાની મજા કંઈક અનેરી હોય છે. ઉત્તરાયણ પર્વને એક સપ્તાહનો સમય બાકી રહ્યો છે, પણ પતંગ બજારમાં તેજીનો માહોલ જોવા નથી મળતો. Mehsana શહેરના પતંગ બજારમાં દોરી ઘસીને પાવી આપતા વેપારી પાસે થોડા ઘણા અંશે તેજી જોવા મળે છે, પરંતુ પતંગ બજારમાં તમામ દુકાનો ઉપર કાગડા ઉડતા હોય એવો માહોલ જોવા મળી રહ્યો છે. તો ચરખા ઉપર દોરી પાતા વેપારીઓનો વેપાર પણ ઠપ છે. પતંગના ભાવમાં વીસથી ત્રીસ ટકાનો વધારો થયો હોવાથી પતંગ બજારમાં મંદીનું મોજું જોવા મળી રહ્યું છે. તેમજ દોરી બજારમાં પણ દોરીના ભાવ વધ્યા છે અને રેડીમેડ દોરીનું બજાર વધ્યું હોવાથી ચરખા ઉપર દોરી પીવડાવવામાં મંદી જોવા મળી રહી છે. આ કારણે ઉત્તરાયણના પતંગ પેચ પર્વને લઈને પતંગ રસિયાઓમાં ઉત્સાહ ઓછો જોવા મળી રહ્યો છે અને તેના જ કારણે મંદી પણ જોવા મળી રહી છે. તેમ છતાંય ઉત્તરાયણ પર્વ નજીક આવતા પતંગ અને દોરી બજારમાં તેજીની આશા સેવાઈ રહી છે.
माहौल बढ़िया है डोरी का, और डोरी की एक नंबर बनती है यहाँ। और मैं बरेली से आता हूँ, ठीक है, स्पेशली मैं छः सात साल से यहाँ आता हूँ, ठीक है। डोरी एक नंबर बनेगी और डोरी की बढ़िया बनेगी, ठीक है। अब मेरे ये इसमें कांच लगता है, भात लगता है, कलर डलता है और कुछ केमिकल होते हैं वो डलते हैं। और इसमें करीब पाँच हज़ार बार में तीन चार घंटा लग जाता है। अभी काम ठीक है, क्योंकि अभी क्या है आखिरी टाइम है, इसमें काम बढ़िया ही रहेगा। अभी आगे क्या है, महीना भर पहले काम नहीं था, अभी काम बढ़िया है, ठीक है काम।
પતંગ રશિયામાં તો હજી એનું એ જ છે અને વધારો થઈ જ જાય છે, પણ ભાવતાલના હિસાબે વધી ગયો છે ભાવ. અને જે આગાહી છે ત્રણ દિવસની, જો કે કાલે મુવમેન્ટ સારું હતું રવિવારે ગરાગીનું, પણ હજી હજી ત્રણ દાડાની આગાહી છે એના હિસાબે થોડી બીક લાગી રહી છે. અને જો કે તેજી તો આવશે જ સો ટકા, પણ આ તો કેવું કહેવાય, વરસાદ પડે તો કંઈ કહેવાય નહીં. કોઈ કહે છે ચૌદમી તારીખે આગાહી છે અને કોઈ કે પંદર તારીખે બી આગાહી છે. કરીબન વીસ ટકાથી વધારો છે, વીસથી ત્રીસ ટકાનો. એટલે પબ્લિકને ખર્ચા કાઢવા બી કાઢવા છે અને મોંઘવારી એટલી માર ખાઈ ગઈ છે કે જેની કોઈ હદ નથી. ગરાગી અત્યાર સુધી રવિવારે સારી હતી, બાકી શુક્ર શનિ બધું અમુક ફીલ, રવિવારે જે રજાના દિવસે ગરાગી સારી રહે છે. આવા જો આ અઠવાડિયું ચાલી જાય છે ભાઈ, શુક્ર શનિ રવિ ત્રણ દાડા, રવિવારે ઉત્તરાયણ છે એટલે બે ત્રણ દાડા જોરદાર મુવમેન્ટ રહેવું જોઈએ.
ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં દારૂબંધી હટાવવાના સરકારના નિર્ણયથી રાજ્યમાં ઊભો થયેલો વિવાદ હજુ શાંત પડ્યો નથી, ત્યાં તો અમદાવાદના મેઘાણીનગર પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ બટુક ભરવાડનો બ્લોકબસ્ટર ફિલ્મ એનિમલની ધૂન પર